હેલો મિત્રો, welcome back to Smile Xerox. બરાબર, આપણે જોવાના છીએ આજે OTR, જે સ્કોલરશિપના ફોર્મ માટે જરૂરી છે. OTR કેવી રીતે બનાવો તો એ જોઈ લઈએ, બરાબર? આપણે એના માટે આપણે એનએસપી OTR એપ્લિકેશનની જરૂર પડશે. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાં જઈ NSP OTR સર્ચ કરી અને એક આ એપ્લિકેશન ડાઉનલોડ કરી દઈશું, બરાબર? ત્યારબાદ આપણું બીજું એપ્લિકેશન છે આધાર ફેસ આરડી, બરાબર ને? આધાર ફેસ આરડી, તો એક આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશું. આ બંને આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ કર્યા પછી આપણે સૌપ્રથમ એનએસપી OTR એપ્લિકેશન ઓપન કરશું, બરાબર ને? તો હું મારા મોબાઈલમાં કરી નાખું છું NSP OTR, બરાબર? ત્યારબાદ અહીંયા જુઓ, બીજા નંબરમાં રજિસ્ટર, તો ત્યાં ક્લિક કરવાનું છે, બરાબર ને? અને ત્યાર પછી આવો ઇન્ટરફેસ ખુલશે, બરાબર? નીચે બોક્સમાં ક્લિક કરી નેક્સ્ટ આપવાનું રહેશે આપણે, બરાબર? હું કરી નાખું છું નેક્સ્ટ. ત્યાર પછી અહીંયા આપણો બીજા સ્ટેપમાં મોબાઈલ નંબર અને ગેટ ઓટીપી, બરાબર ને? તો સેન્ડ ઓટીપી પર ક્લિક કરશું અને અહીંયા મોબાઈલમાં આપણો ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરશું, બરાબર? તો હું ઓટીપી દાખલ કરું છું, બરાબર? ઓટીપી આવી ગયો છે. ત્યાર પછી ઓટીપી દાખલ કર્યા પછી જુઓ કેપ્ચા છે નીચે, તો કેપ્ચા દાખલ કરશું, બરાબર? કેપ્ચા એન્ટર કર્યા પછી વેરીફાઈ, વેરીફાઈ કર્યા પછી ત્રીજું સ્ટેપ છે આપણું ઈ કેવાયસી, બરાબર ને? તો અહીંયા આપણે નાખશું આધાર નંબર. તો આપણો અહીંયા આધાર નંબર નાખવાનો છે, હું નાખી દઉં છું. અને ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, બરાબર? નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે I agree આવશે, તો I agree આપી દેજો, બરાબર ને? તો I agree આપ્યા પછી કંઈક આ રીતે આપણું આધાર ફેસ આરડી એપ્લિકેશન હતું એ ઓટો ઓપન થઈ જશે, બરાબર? ઓપન થયા પછી મિત્રો છે ને તરત કેમેરો ખુલશે, બરાબર? તો કેમેરો ખુલ્યા પછી આપણા સરસ મજાના થોબડા આગળ મોબાઈલ રાખવાનો છે અને એ ઓટો કેપ્ચર આપણું થોબડું કરી નાખશે, બરાબર? અને જો ના થાય તો એક બે વાર ફરી ટ્રાય કરજો, થોડું આંખોની મૂવમેન્ટ કરજો, બરાબર? એટલે કેપ્ચર થઈ જશે. હવે એક બે વાર ટ્રાય કરજો, થઈ જશે, બરાબર? અને એ કેપ્ચર થયા પછી તમારું આધાર કાર્ડની પૂરી ડિટેલ ખુલી જશે, બરાબર? તો આધાર કાર્ડની ડિટેલ ખુલ્યા પછી તમારે ત્યાં ઓકે આપવાનું છે, બરાબર? તો ઓકે આપ્યા, અહીંયા તમને દેખાશે નહીં, હું બ્લર કરું છું કારણ કે મારી આધાર કાર્ડની ડિટેલ આખી ત્યાં બતાવે છે એટલે, બરાબર? તો એ ઓકે આપ્યા પછી તમારા મમ્મીનું નામ ને પિતાનું નામ, બરાબર ને, એ બંને નાખવાનું અને ઈમેલ આઈડી માગશે. ઈમેલ આઈડી ઓપ્શનલ છે, નાખવી હોય તો નાખી દેજો, બરાબર? આ ત્રણ વસ્તુ ફિલ કર્યા પછી તમારે નીચે સ્ક્રોલ કરી અને ફિનિશ આપવાનું છે, બરાબર ને? આટલું વસ્તુ કરશો એટલે તમારા અંદર મેસેજ આવી જશે OTR આઈડીનો, બરાબર? અને અહીંયા છેલ્લે લાસ્ટમાં દેખાશે બી તમારી OTR આઈડી કંઈક આ રીતે જનરેટ થશે, જો. અને આ એક જ વાર બનશે એટલે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે આ આઈડીની જરૂર પડશે, એટલે બરોબર સાચવીને રાખજો. સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેવાનો, બરોબર? હવે કરી નાખો ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી નાખો લાઇક, બરોબર ને? આવી નવી માહિતી જોતી હોય તો મળી રહે તમને આપણી ચેનલ ઉપર. ભલે તાર મળીએ નેક્સ્ટ બીજા વિડીયોમાં, બરોબર?